ભાવનગર પાનવાડી ખાતે રહેતા સ્થાનિક રહીશોને અચાનક મકાન ખાલી કરાવવા જતા હોબાળો મચ્યો. ભાવનગરમાં અનેક વખતે અધિકારીઓ દ્વારા પોતાની મનમાની ચલાવી રહ્યા છે. અનેક પરિવારના લોકોને અચાનક મકાન ખાલી કરાવવા બાબતે નોટિસ પાઠવી મકાન ખાલી કરાવવા માટે બળજબરી કરતા હોય છે. ત્યારે આજે ફરી એક વખત આવો બનાવ સામે આવ્યો હતો, જેમાં પાનવાડી ખાતે રહેતા પીડબ્લ્યુડીના ક્વાર્ટરમાં ઘણા વર્ષોથી રહેતા પરિવારના લોકોને અચાનક ત્રણ દિવસ પહેલા નોટિસ પાઠવી આજરોજ મકાન ખાલી કરાવવા માટે અધિકારીઓ પહોંચ્યા હતા. જ્યાં સ્થાનિક રહીશો દ્વારા જણાવ્યું હતું કે આજુ ત્રણ દિવસ પહેલા નોટિસ પાઠવી હતી, ત્યાં આજે અચાનક મકાન ખાલી કરાવવા માટે આવ્યા હતા. આવા વરસાદી માહોલમાં પોતાના બાળકો તેમજ બુઝુર્ગ લોકોને લઈ ક્યાં તાત્કાલિક જાય તે માટે સ્થાનિક લોકો દ્વારા જણાવ્યું હતું, અમે વર્ષોથી ભાડા પર રહીએ છીએ અને અમારી પાસે ભાડા પોચ છે તેમજ વેરા પોચ પણ છે. જ્યારે અમારે મકાન બાબતે કોર્ટમાં કેસ પણ ચાલુ છે, ત્યારે અધિકારીઓ દ્વારા અચાનક મકાન ખાલી કરાવવા આવતા સ્થાનિક મહિલાઓ દ્વારા હોબાળો કર્યો હતો અને જો બળજબરીથી મકાન ખાલી કરાવશે તો અમારા જીવ આપી દેશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. Ashwin Solanki, G A News, Bhavnagar.
મેરુનબેન કાજી, પાનવાડીની અંદર રહી છે, હોમગાર્ડ ઓફિસની પાછળ. અમે સો વર્ષ જૂના છીએ. બે દિવસ પહેલા આવીને અમને કીધું કે ખાલી કરી નાખો, અને અમે કઈ રીતે ખાલી કરી શકીએ? આ વરસાદનો મોસમ છે. સરકાર અમને અમુકલી હેલ્પ આપવી પડે. અમારા નાના નાના બચ્ચા છે, અમે કેવી રીતે ખાલી કરી નાખી? કેવી રીતે અમે કબજો સોંપી દઈએ? અમારો કેસ હાઈ કોર્ટમાં હાલે છે. એક રૂપિયો ભાડું છે અમારું, ભાડા પહોંચું અમારી આગળ છે, બધી વસ્તુ છે. અત્યારે બધું અમે હાજર કરી શક્યા છે, બધું અમે બતાવ્યું છે, છતાં અમે અમને કનડવા આવે છે. અમારે નાના નાના બચ્ચા છે, બાયું બેભાન થઈ ગયું છે, નાના નાના બુજુર્ગ છે, ખાટલામાં છે, અપંગ છે.
કેટલા મકાન છે અંદર?
અમારા મકાન સાત છે, સાત મકાન કાયદેસર છે, ભાડાની પોચું સાથે છે.
અત્યારે પાડવા કોણ આવ્યો અત્યારે?
હાઈકોર્ટમાં અમે લડીએ છીએ. પાડવા આવ્યા હતા પીડબ્લ્યુ ના સાહેબો.
અમને ત્રણ દીથી હેરાન કરે છે.